દાહોદ જિલ્લામાં મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા મેગા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને MGVCLની કુલ 69 ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે લીમડી ગામને ધમરોળવામાં આવ્યું હતું, જેમાં 1 કરોડ ઉપરાંતની વીજ ચોરી ઝડપાઈ હતી. વીજ ચોરો દ્વારા વીજ મીટરમાં ડાયોડ લગાવી રીડિંગ ઓછું કરવાની તરકીબ અજમાવવામાં આવી હોવાનું પણ બહાર આવ્યું હતું. આ ઉપરાંત વીજ તાર પર લંગર નાખી વીજ ચોરી કરવાની ઘટના પણ પ્રકાશમાં આવી હતી. વીજ કંપની દ્વારા મેગા ચેકિંગ ડ્રાઈવ દરમિયાન મોટા પ્રમાણમાં વીજ મીટર જપ્ત કરીને પરીક્ષણમાં મોકલવામાં આવ્યા હતા. વીજ કંપનીની કાર્યવાહીને પગલે વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
ટોટલ જીયુવીએનએલની 69 69 ટીમોને ભાગ લીધો હતો ચેકિંગમાં, જેમાંથી 135ના એટલે કે શંકાસ્પદ મીટરોવાળા કેસ 73 મળી આવ્યા છે અને માલ પ્રેક્ટિસ એટલે કે 126ના કેસ 35 મળી આવ્યા છે, જેની અત્યારની અંદાજિત રકમ 2 કરોડ થાય છે. આ જે શંકાસ્પદ મીટરો છે એનું વધુ લેબ પરીક્ષણ કરવામાં આવશે, એમાં એકચ્યુઅલ કેટલી રકમ થાય છે એનો ખ્યાલ આવશે. અત્યારે આ આંકડો બહુ મોટો છે. દાહોદ જિલ્લાના તમામ ગ્રાહકોને હું એટલું કહેવા માગું છું, કોઈની લોભ લોભામણીમાં એમાં આવી ન જતા અને આવું કૃત્ય ના કરે એવી મારી ખાસ અપીલ છે.
સર, આ જિલ્લામાં કઈ કયા સબ ડિવિઝનમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
આજ રોજ લીમખેડા, દેવગઢ બારિયા, ઝાલોદ, દાહોદ ગ્રામ્ય 2 અને દાહોદ શહેરમાં.